કપાસમાં એક પછી એક ખાતરો ટપક પિયત પદ્ધતિમાં અમે આપી રહ્યા છીએ. થોડા દિવસો પહેલાં જ આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર આ જ કપાસ જે તમે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો તે જ કપાસમાં ટપક પિયત પદ્ધતિમાં એમોનિયમ સલ્ફેટ ખાતર અમે 2-3 દિવસ પહેલાં આપી દીધું અને અત્યારે આ જ કપાસમાં મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર khedut મિત્રો એક વીઘા દીઠ 16 ગુઠાના અમારે એક વીઘો છે, તેમાં અત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર 6 કિલો પ્રમાણે એક વીઘા દીઠ આપીએ છીએ ટપક પિયત પદ્ધતિમાં. તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી કંપની મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર બનાવે છે, પરંતુ આપણે કૃષિ ઉદય ફાર્મર કંપનીનું છેલ્લા ઘણા વર્ષોથી મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર ટપકમાં કપાસના પાકમાં આપીએ છીએ. ખૂબ સારું એવું રિઝલ્ટ છે. એટલે તમારે પણ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર કપાસમાં આપવું હોય ટપક પિયત પદ્ધતિમાં તો khedut મિત્રો કૃષિ ઉદય ફાર્મર કંપનીનું મળી જાય તો ખૂબ સારામાં સારું છે, બેસ્ટ છે. બાકી તે ન મળે તો બીજા પણ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર તમે કપાસના પાકને આપી શકો છો, જેથી કરીને કપાસનો પાક લાલ થતો અટકે અને સલ્ફર પણ આવી જતું હોવાથી ઘણે બધે અંશે તેલીબિયા વર્ગનો પાક હોવાથી તેલની ટકાવારી પણ કપાસિયામાં ખૂબ સારી રીતે વધારીને કપાસમાં વજન પૂરવાનું કામ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરમાં સલ્ફર તત્વો આવતું હોવાથી આપણને વધારાનો બેનિફિટ મળે છે. ખૂબ સારામાં સારી રીતે કપાસને લાલ થતો અટકાવવામાં મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરનો ખૂબ સારામાં સારો રોલ રહ્યો છે. તો જે khedut મિત્રોને અતિ સારો કપાસ હોય તો ટપક પિયત પદ્ધતિમાં વીઘે 4થી 6 કિલોની આસપાસ અથવા તેનાથી વધારે જરૂરિયાત હોય તો વધારે પણ તમે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપીને કપાસનું ખૂબ સારામાં સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.